એ સભાવાળું, પછી વેળાએ હું C.N ભુવાની મેલડી કું છું લ્યા. શું નામ છે ભાઈ તારું? કે સચિન આર્યો વધાવો આલ્યો છે અને નોકરીનો કઈ આલ્યો છે. તો વેળાએ હું C.N ભુવાની મેલડી બોલું પછા અને ન બનાવું તો મારું નોમ માતા.
તારી તો વાત જ ના.
હે?
ઓકડે ઓકડા ફીટ હોય.
એ જગતમાં મારું નોમ માતા છે. અને મોરલના ગુંદરે આવો અને દુનિયાની નોકરીના સિક્કા ના મારી નાખું તો મારું નોમ મેલડી નહીં લે ભાઈ. પણ સમય ચોઘડી હાથે બોલવા વાળી માતા છે. પછી દુનિયાનું જગત કહેતું હોય, જેના કિસ્મત અને કર્મે લલાટે લખાયેલું છે એ ભેળું કરી આલવા વાળી માતા છે. પણ સમય પહેલા કોઈનું પાકતું નહીં અને સમય વગર કઈ થતું નહીં. આવું હું મેલડી કહું છું કે સચિન 5 મહિના બોલી અને દુનિયા ફરી જાય, 5 મહિનાનો સિક્કો ના મારું તો હું C.N ભુવાની મેલડી નહીં બોલી. ઢોલી વગાડ દે, કલમ ગણવા ના ઉતરું તો મારું નામ માતા નહીં. એ સભાવાળું, ક્યારે વધાવો આલ્યો છે સચિન અને નોકરીનો કઈ ના આલ્યો છે કે આ વધાવાના ચેડે પોચ આવશે અને પોચ આયા, પેલા વચ્ચે આયા અને પછી ચેડે આયા. આવું હું મોરલની મેલડી કું છું કે બરોબર 5 મહિના તને સરકારી નોકરી મળે તો તેમ મોંજે કે હું C.N ભુવાની મેલડી બોલી અને છઠ્ઠા મહિને મળે તારા કિસ્મતે મળી. તૈયારી તાર કરવાની, મહેનત તાર કરવાની, પેપર લખવા હું નથી આવવાની. આશીર્વાદ આલે સભાવાળું કે બરોબર આ વધાવો આલ્યો હોય અને નોકરીનો કઈ ના આલ્યો હોય, આલુ એના પેલા બોલવા વાળી માતા છું કે મારા ભગવાન કે છે અને હું C.N ભુવાની મેલડી કું છું, હું મોરાલની મેલડી કું છું ભાઈ, ક્યાં વધાવો બન્યો હશે. અને બરોબર મારો ભગવાન કહે છે કે 100 બાર પહોંચી, 200 બાર પહોંચી સચિન, 300 બાર પહોંચી, 400 બાર પહોંચી, 500 બાર પહોંચી અને 600 બાર પહોંચી, 610 ઉપર, 620 ઉપર અને 630 ઉપર, 640 ઉપર, 650 ઉપર અને 655 બન્યો તો વેળા મારું નામ.
એ સભાવાળું કે બરોબર સચિન 755 નો વધાવો આલ્યો છે. ઓકડી ઓકડો ફિટ કરીને ના આલું તો મારું નામ મેળી નહીં. જેટલા દાદા તારા કેલ્સીમાં દુનિયાને બતાવજે તો પૂરું ના કરવા ઉતરું તો મારું નામ માતા નહીં. હે?
સદવસનમાં.
તારા કેલ્સી મારેલું છે, જગતને વાવડજે ભાઈ.
મારી તું બોલે એટલે
એ પ્રભુ, પ્રભુ. ટોટલ મારીને બતાવી દે કે કેટલા છે.
મારી
તારો સરવાળો જેટલો મારેલો હતો અને જેટલો ફિટ કર્યો, 651 નો વધાવો તે મારેલો હતો અને ચાર આલે 655 થઈ ગયા.
ખમા ખમા મારી ખમા.
ભાઈ, ઓકડે ઓકડો બોલવા વાળી માતા જા. 5 મહિના તાર લખવું તો લખી લો, તમારો ભગવાન મજા કરે. એ પ્રભુ. આભાર. ઈચ્છા રહે તારે હજુ આવવાનું.
અગરબત્તી કરવાની સવારે 4 વાગે.
હે પ્રભુ, મારો ભગવાન મજા કરશે. બોલો.
4 રવિવાર.